પછી આ જે બા સરકારી સહાય બધી મળે છે તમને, વિધવા પેન્શન ને એવું મળે છે? કઈ રીતે ચલાવો છો?
ચલાવી તો કારક દાડીએ જાઉં.
હાલ બા કોઈ શારીરિક તકલીફ તમને?
રેશન કીટ આપવાની છે એટલા માટે સાહેબ જો બધું વસ્તુ લઈને, સામગ્રી લઈને આવ્યા છે. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં થશે ને હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. આજે બ્લોગનું સ્ટાર્ટિંગ છે ને મારે ચાલુ ગાડીએ જ કરવું પડ્યું, કારણ કે કાલે બ્લોગ મેં જે મેક્યો હતો ને, એટલે મીન્સ કે કાલે શૂટિંગ કર્યું હતું ને આજે બ્લોગ મેક્યો હતો, જે આપણે ખજૂરભાઈ સુધી પહોંચાડવાનો છે. અને હજુ હું તમને બધાને કહું છું કે એ બ્લોગ છે ને એ વીડિયો આપણે ખજૂરભાઈ સુધી પહોંચાડવાનો છે. કહેવાય છે ને કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, ખજૂરભાઈ સુધી વીડિયો પહોંચે એટલે થોડોક સમય લાગી જાય, પરંતુ છે ને ઢસાના મહિપતસિંહ ખેર છે, સ્કિન કેરના ડૉક્ટર છે, મોટા ડૉક્ટર છે. એ જે અમારે કાલે આજે બ્લોગ મેક્યો હતો શાંતુમાનો, એ આજે એને રેશન કીટ આપવા આવ્યા છે. તો એ પાછળ પાછળ હાલ્યા આવે છે અને પછી આપણે જોઈએ છે એની વાતોચીતો ઉપરથી ઘણો બધો આનંદ થયો. મને તો એમ થયું કે નહીં, મેં વ્લોગ મેક્યો મને સફળ ગયું. આમાં સાથ સહકાર તમારા બધાનો ઘણો બધો એટલા માટે. તો સાહેબની ગાડી પાછળ પાછળ હાલી આવે છે. હમ રેશન કીટ આપવાની છે એટલા માટે સાહેબ જો બધું વસ્તુ લઈને, સામગ્રી લઈને આવ્યા છે. હા, ચાલો રેશન કીટ લઈ લીધી છે અને સાહેબની help માટે આપણે બધા જઈએ છીએ. શાંતુમાના ઘરે પહોંચી ગયા છે અને સાહેબનો ખૂબ ખૂબ આભાર કે માડીની એટલી help કરી. આવું આ ઘર છે માજીનું, આ બસે છે.
શું નામ છે બા? શાંતુબા. હા, કાલે અમને ચતુરભાઈ જે તમારા ગામના છે એમણે અમને ઇન્ફોર્મ કરેલું કે અહીંયા પણ એક જરૂરિયાતમંદ પરિવાર છે, એક બા રહે છે જેમની આગળ પાછળ કોઈ નથી અને બા હકીકત મદદને પાત્ર છે. એટલા માટે બા આજના દિવસે અમે તમારા સુધી પહોંચ્યા છીએ. આજના દિવસે આ એક નાની એવી મદદ તમને કરીએ છીએ. આજે એક ભાઈનો જન્મદિવસ હોવાથી આ તમને એક નાની એવી મદદ એમણે મોકલાવેલી છે. મારું નામ છે ડૉક્ટર મહિપત, ઢસાથી હું આવું છું. અમારે જેમ મદદ આવતી હોય એમ અમે મદદ કરતા હોઈએ છીએ. હું એક માત્ર નિમિત્ત છું. આજના દિવસે આ મદદ અમને એમણે મોકલાવેલી છે. ઉંમર કેટલી થઈ બા તમારી?
મારી સાહેબ પચાસ વર્ષ થયા.
પચાસ વર્ષ. ઘરમાં કેટલા સભ્યો રહો છો?
તો તે તો ત્રણ દીકરીઓ ને એક દીકરો હતો.
બરાબર.
તો દીકરો ઓફ થઈ ગયા ને પાંચ વર્ષ થયા.
એમને શું તકલીફ થઈ હતી?
એને હુમલો આવી ગયો હતો, ઉલટી થઈ.
દીકરા દીકરાની ઉંમર કેટલી હતી બા?
ઉમરે એને વીસ વર્ષ.
વીસ વર્ષ. ઢીલું નથી પડવાનું, અમે તમારા દીકરા જ છીએ, બરાબર છે? અમે તમારા દીકરા છીએ એટલે જ આજે તમને બા મદદ કરવા માટે પહોંચી ગયા છીએ. કઈ રીતે ચલાવો છો
ચલાવી તો કારક દાડીએ જાઉં ને કારક ઘરે બેહું, થાકી જતા ઘરે રે જાઉં.
હાલ બા? કોઈ શારીરિક તકલીફ તમને?
તકલીફમાં તો આવે છે, ચોમાસું આવે છે, બહાર રામજી મંદિરે હુવા વહી જાઉં. આમાં પાણી બહુ પડે, આમાં ક્યાંય રહેવાય એવું નથી. ટાટિયા તૂટે,
પછી આ જે બા સરકારી સહાય બધી મળે છે તમને, વિધવા પેન્શન ને એવું મળે છે કે નથી મળતું?
નથી મળતું.
કેમ નથી કઢાવ્યું કાર્ડ તમે?
કટાયું છે,
રાશન પાણી કે એવું કઈ મળે છે કે એવું નથી મળતું?
કાંઈ નથી મળતું. ત્યાં સમેટી બે કિલો ઘઉં આવે છે.
બરાબર છે. વિધવા પેન્શન માટે.
આગળ તમે જોયું હશે કે શાંતુબેન નનુભાઈ મકવાણાની મદદ આપણે સાહેબે કરી છે રેશન કીટ આપીને. અને આગળ મેં વ્લોગ આજે મેક્યો હતો જે આપણે વધુ થાય એમ શેર કરવાનો છે. રેશન કીટ આપી છે એટલે માજીને છે ને કમસે કમ પંદર વીસ દિવસ તો આરામથી નીકળી જશે, પણ આપણે હજુ એને માજીને મદદરૂપ થવાનું છે. એટલા માટે સાહેબ અમારા ગામમાં આવ્યા એટલે તે દિલથી સાહેબનો આભાર માનું છું. ને પ્લીઝ આવા જે નિરાધાર માણસો છે, જેની આગળ પાછળ કોઈ નથી, જે વૃદ્ધ માણસ છે, એના વિશે જે સહાય કરવા બદલ તમે જે આ નિમિત્ત બન્યા છો એના માટે બે શબ્દ પ્લીઝ.
નમસ્કાર. સોશિયલ મીડિયા વતી મારે આજે એટલું કહેવાનું થાય છે, જે કોઈ પણ મિત્રો આજે વિડીયો જુએ છે એમને ખાસ નમ્ર અપીલ છે, નમ્ર વિનંતી છે કે તમારી આજુબાજુમાં કે તમારા વિસ્તારમાં જો કોઈ આવા નિરાધાર પરિવાર રહેતા હોય કે જેમની આગળ પાછળ કોઈ ના હોય, કમાઈ શકે તેવી કન્ડિશન ના હોય, વૃદ્ધ હોય કે જેમને દીકરો ના હોય, તો ખાસ મિત્રો આગળ આવો, એમની મદદ કરો. તમારી એક નાની મદદ આવા લોકો માટે ઘણી મોટી સાબિત થતી હોય છે. એ લોકોની લાંબી એક્સપેક્ટેશન નથી હોતી, એ લોકોની ખાલી બે ટાઈમ જમવા મળે, સારું રહેવા મળે, સારું સૂવા બેહવા મળે એ જ હોય છે. તો મિત્રો તમને એક નમ્ર અપીલ છે કે આગળ આવો અને તમારાથી જે કંઈ પણ નાની મોટી મદદ થતી હોય એ આવા પરિવારોને કરો. જય હિન્દ.
જય દ્વારકાધીશ. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને સૌપ્રથમ પહેલાં તો બધાને જય દ્વારકાધીશ. કાલનો બ્લોગ તમે બધાએ જોયો હતો, એટલે મીન્સ કાલે તો ડૉક્ટર મહિપતસિંહ ખેર આવ્યા હતા અને શાંતુમાને ઘણી બધી મદદ થઈ. જોકે મદદ કરવાનું તો મેઇન વિઝન હતું કે શાંતુમાને આરામથી દસ પંદર દિવસ વધુ નીકળી જાય તોય ના નહીં, પણ પંદર વીસ દિવસ માજીને દાડીએ નહીં જવું પડે અને રેશન કીટ આપી છે એટલા માટે માજીનું ઘર એટલા દિવસ ગુજરાન ચાલી જશે. અને સૌપ્રથમ પહેલાં તો ડૉક્ટર મહિપતસિંહ ખેરનો આપણે આભાર માનીએ છીએ અને જે પણ એ કાર્યમાં જે પણ એની મહિપતસિંહ સાથે જે જોડાયેલા છે વ્યક્તિઓ, એનો પણ હું તે દિલથી આભાર માનું છું, કારણ કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરવું જોઈએ એમ કહેવાય છે.
ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ અર્પણ કરવું જોઈએ. પણ આ માડીને આજે શાંતુમાને જેટલી મદદ થઈ એટલે આપણે કરીએ છીએ. અને જો એ વિડીયો તમે જોયો હોય ને તો બધાય કોમેન્ટ તમારી રીતે વ્યવસ્થિત લખી નાખજો, તમને અનુકૂળ આવી કોમેન્ટ લખી નાખજો. અને હા, વિડીયો આપણે જે ખજૂરભાઈ સુધી પહોંચાડવાનો છે, પ્લીઝ સપોર્ટ કરજો બધાય. જો કે સપોર્ટ કરો જ છો, ઘણો બધો આનંદ આવે છે સપોર્ટ કરો છો એટલા માટે. તો વિડીયો આપણે ખજૂરભાઈ સુધી પહોંચાડવાનો છે, તો ખજૂરભાઈ સુધી વિડીયો પહોંચાડજો અને શેર કરજો. અને અત્યારમાં તો ચા ભાખરીનું કામકાજ ચાલી રહ્યું છે. અને જાહલબેન ચા બનાવો છો? ચા બનાવીશો? તપેલી નીચે લઈ લો હમણાં. હે બેન, તપેલી લેવી છે નીચે?
સૌ પ્રથમ પહેલાં બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે ને ચા પાણી બનાવી છે. તો ડૉક્ટર મહીપતસિંહે માજીને જે મદદ કરી છે તેનો અમે અને અમારા પરિવાર તરફથી ખૂબ ખૂબ આભાર માનવી છે. તો આ સાથે હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
બેન, દિવાળી.
અરે ઢોલીડા તો.